જે છે તે બિલ્વ વૃક્ષ છે, જે શિવજીને જે અતિ ઉત્તમ અને પ્રિય છે બિલ્વ વૃક્ષ. એ બિલ્વ વૃક્ષની અંદર જે ફળ આવે છે એને બિલ્લા કહેવામાં આવે છે અને બિલ્લાની અંદરથી આવો માવો નીકળે છે. આ જે માવો છે એને અંદરથી કાઢીને એનું શરબત બનાવવામાં આવે છે, જ્યુસ બનાવવામાં આવે છે અથવા એનો સૂકવીને પાવડર કરીને સ્ટોરેજ કરવામાં આવે છે. ઝાડા અથવા લૂ લાગી ગઈ હોય, કોઈને પેટની ગરમી હોય, આંતરની ગરમી હોય, શરીરની ગરમી હોય, મોઢે ખીલ નીકળતા હોય, એને માટે આનું જ્યુસ, શરબત અને પાવડર કરીને જ્યુસ બનાવીને પીવામાં આવે છે. આપ જુઓ છો, આ બિલ્લા છે, બિલ્લાના અંદરનો અર્ક છે, અર્ગ, અને આ એના બિલ્લાના બી છે. આવી રીતે એને કાપીને તડકામાં સૂકવીને પછી આવી રીતે કાચની બરણીમાં ભરીને એને સ્ટોરેજ કરી શકાય છે. જ્યારે પણ કોઈને ઝાડા થઈ ગયા હોય, લૂ લાગી ગઈ હોય, પેશાબમાં બળતરા થતી હોય, મોઢા ઉપર ફોલ્લી થતી હોય, આંતરની ગરમી હોય, એ બધી વસ્તુમાં કામમાં આવે છે. આને એક પવિત્ર વૃક્ષ છે અને આયુર્વેદની દ્રષ્ટિએ ઉત્તમ છે.